અમેરિકાએ આપેલો ટેરિફનો ઝટકો હીરા ઉદ્યોગકારોની દિવાળી બગાડી શકે છે. સુરતના ડાયમંડ ઉદ્યોગ માટે મોટું માર્કેટ અમેરિકા છે. અત્યાર સુધીમાં જે ઓર્ડર્સ મળ્યા તે પૂર્ણ થયા, પણ ટેરિફ બાદ હવે નવા ઓર્ડર પર સ્ટોપ કરાયા છે. અમેરિકાના ટેરિફ બોમ્બની અસર સૌથી વધુ સેઝ જેવા નોટિફાઈ ઝોનને થશે. સેઝ ડાયમંડનું ડાયરેક્ટ એક્સપોર્ટ વિદેશમાં કરે છે. 2 મહિના બાદ પણ આ પરિસ્થિતિ રહી તો સેઝ જેવા નોટિફાઈડ ઝોનના કારીગર બેરોજગાર થઈ શકે ત્યાં સુધીની અસર વર્તાશે. જીજેઈપીસીએ સરકારને રજૂઆત કરી છે કે સેઝ નોટિફાઈડ ઝોનને ડોમેસ્ટિક માર્કેટમાં ધંધો કરવાની મંજૂરી મળે. આ ઉપરાંત તેમને માર્કેટિંગ માટે અલગથી ફંડ પણ ફાળવવામાં આવે. અન્ય હીરાના ઉદ્યોગો પોતાના હીરાનું વેચાણ માટે અન્ય દેશોના માર્કેટો પણ શોધી રહ્યા છે.
અમેરિકાએ જે પ્રકારે ટેરિફ લગાવ્યું છે તેને લઈને સુરતનો ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગ પણ છે તે ટેરિફમાં અસરગ્રસ્ત થાય તેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. આપણી સાથે જીજેઈપીસીના ચેરમેન છે, શું કહેશો, ટેરિફ જે લાગ્યું છે કઈ રીતની અસરો આ ઉદ્યોગ પર જોવા મળશે?
જે ટ્રમ્પ સરકાર દ્વારા જે ટેરિફ લગાવવામાં આવી છે 25%થી જે 50% ડાયમંડ ઉપર અને જેમ્સ એન્ડ જ્વેલરી ઉપર ટોટલ 57% ટેરિફ આજથી લાગુ પડી જવાનો છે. તો આ પરિસ્થિતિને આધારે ઇન્ડસ્ટ્રીઝની અંદર નાની મોટી અસર થવાની છે અને ઇન્ડસ્ટ્રીઝ ઉપર 57% કોઈ પ્રોડક્ટ ઉપર પ્રોફિટ નથી હોતો, તો 57% એડ કરીને પ્રોડક્ટ એટલે ત્યાંના કસ્ટમરો અત્યારે ઓલરેડી ઓર્ડર હોલ્ડ ઉપર રાખ્યા છે. એ સિવાય ઇન્ડસ્ટ્રીઝની અંદર અલગ માહોલ કે ધીરે ધીરે જો આ પરિસ્થિતિ રહેશે તો થોડા ટૂંકા સમય માટે ઇન્ડસ્ટ્રીઝને એક મુશ્કેલીનો સામનો કરવો પડશે. અને આવનાર સમયની અંદર ડોમેસ્ટિક માર્કેટ એટલું બધું સારું અત્યારે છે, જે દિવાળીનો સિઝન આવી છે તો ઘણું ખરું અહીંનું માર્કેટ છે પ્રયાસ કરશે કે આ ઇન્ડસ્ટ્રીઝ ડોમેસ્ટિક માર્કેટ ઉપર ટકી જશે. અને નેચરલી કે હમણાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે કીધું કે સ્વદેશી, મેક ઇન ઇન્ડિયા અને લોકલ ફોર વોકલ, તો અમારો બી એમને સપોર્ટ સાથે અમે બી અમારી ઇન્ડસ્ટ્રીઝ આપણે ઇન્ડિયાની અંદર અને આપણી જ્વેલરી અહીંયા લેબગ્રોન છે એ અહીંયા બહુ મોટું માર્કેટ છે, તો એ આપણે ઇન્ડિયાનો જ બનેલો ડાયમંડ ઇન્ડિયામાં જ્વેલરી બનાવીને જો સુરત છે એ સિવાય આખા ઇન્ડિયાના ભારતભર મોટું માર્કેટ છે, તો એ માર્કેટમાં આપણે પ્રયાસ કરશું. એ સિવાય ઘણા બધા નવા જે માર્કેટ છે એમાં બી અમારો આ ઇન્ડસ્ટ્રીઝને નવા ઓપોર્ચ્યુનિટી ગોતી અને કરશું. અત્યારે રિસેન્ટલી જે અસર જે 57%ની સીધી અસર થવાની છે એ એસઈઝેડ અને સિપ્સ જેવા જે સ્પેશિયલ નોટિફાઈડ ઝોનની અંદર જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ યુનિટ છે એમને સીધી અસર થાય છે, કારણ કે એ લોકોને બહાર એક્સપોર્ટ એટલે ડોમેસ્ટિક કામ કરવાની પરવાનગી હોતી નથી, તો એમના માટે મુશ્કેલીનો સમય થાય. ત્યાં જો આ પરિસ્થિતિ 1થી 2 મહિનાની અંદર જો કંઈ સુધારો નહીં આવે તો એ લોકો માટે એક કારીગરો છૂટા કરવાની કાયદે 100% ત્યાંથી બેરોજગાર થશે. તો ત્યાં અમે સરકારને એવી રજૂઆત કરી છે કે આપણે જે ડોમેસ્ટિક માર્કેટ છે એમના માટે ઓપન કરવામાં આવે કે ત્યાં એમનું જોબ વર્ક કરવામાં આવે, તો અંદરની જે ફેક્ટરીઓ છે જે સ્પેશિયલ નોટિફાઈડ ઝોનમાં, તો એમને કામ કરવાની પરવાનગી મળે અને એ સિવાય એને ઇન્ટરનેશનલ જે બીજા માર્કેટ છે એના માટે અલગથી ફંડ પ્રોવાઈડ કરવામાં આવે, તો આપણે એને આપણે સારા માર્કેટ નવા ગોતીને એમની ફેક્ટરી ચાલુ રહી. આ રીતના અસરો થવાની છે.
જયંતિભાઈ, બીજું કે અમેરિકા એક માર્કેટ એવું છે કે અહીંયાથી 80% હીરા લેબગ્રોન તો લોકલ માર્કેટમાં છે, પણ હવે રિયલ ડાયમંડ પર કેવી અસર થશે? મોટાભાગના જે રિયલ ડાયમંડ પર ટકેલા ઇન્ડસ્ટ્રી છે, નાના કારખાનાઓ છે, એમની કેવી પરિસ્થિતિ અને હાલ કેટલા ઓર્ડરો હાલ પેન્ડિંગમાં પડેલા છે જ્વેલરી કે ડાયમંડના?
અત્યાર સુધીની અંદર કોઈ એવા ઓર્ડર પેન્ડિંગ નથી રહ્યા, કારણ કે ઘણા સમયથી આ એક 3-4 મહિનાથી પ્રોસેસ ચાલી રહી છે કે આવનાર સમયમાં 25% થવાની છે અથવા 27% થવાની છે. એ સિવાય અત્યારે આપણને એક મહિનો બીજો મળ્યો કે 25% એડિશનલ થવાની છે. તો આ સમયગાળા દરમિયાન જે લોકોના જે મેક્સિમમ ઓર્ડર હતા એ કમ્પ્લીટ કરી નાખ્યા છે. આવનારા જે નવી સિઝનના જે નવા ઓર્ડર મળવાના છે એ અત્યારે હોલ્ડ ઉપર રાખ્યા છે. એટલે કે જો આ 57% ડ્યુટી પેડ કરવાની થશે તો અમે આ ઓર્ડર અહીંયા નહીં આપીએ એવી અત્યારે પરિસ્થિતિ છે. પરંતુ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ સુરતની અંદર જ કે ગુજરાતની અંદર 10માંથી 9 ડાયમંડ બને છે, જે સ્કિલ સુરત અને ગુજરાતમાં જ છે. તો આ કોઈ સ્કિલ રાતોરાત બીજી કોઈ કન્ટ્રી અથવા બીજા કોઈ સિટીમાં પોસિબલ નથી. યુએસ માર્કેટને ડાયમંડ લેવા હોય તો એમને વગર છૂટકે 25%, 50% કે જે અલગથી એને ચૂકવવું પડશે, એને ભોગવીને જ એક ટેરિફ ભરીને જ લેવું પડશે. તો એક એવું થશે કે એમને જે માલ લેવો છે એ ઇન્ડિયાથી જ લેવો પડશે, એટલે એનાથી છૂટી નહીં શકે. અત્યારે થોડી ઘણી 100% અસર થશે કે જે અટકી અટકીને એક સમય સુધી હોલ્ડ કરી કરીને જો યુઝ ટુ થશે તો ઓટોમેટિક, જેમ કે 0માંથી 10%માં લોકો ત્યાંના વેપારી યુઝ ટુ થઈ ગયા, એવી રીતે 25% અત્યારે 31%માં એ લોકોએ માલ મોકલ્યા છે તો એમાં યુઝ ટુ થયેલા છે. તો હવે આવનાર સમયમાં જે લોકોનો ઓર્ડર હશે એ 50%માં બી લઈને એમની પાસે કોઈ બીજો રસ્તો જ નથી, તો એ રીતે લેશે અને ચાલશે. અને આ સિવાય બીજી કન્ટ્રીની અંદર મેં કીધું એમ કે ખાલી નેચરલ ડાયમંડ એ અમેરિકામાં નથી ચાલતું. આખા વર્લ્ડની ઘણી બધી મોટી ઇકોનોમી છે, જેમાં આપણું 6% જ આપણે એને કોન્ટ્રીબ્યુટ કરીએ છીએ, 94% બીજા કન્ટ્રીઓ છે. મેજર કન્ટ્રી આપણું અમેરિકા હતું, પણ એની સિવાય બીજા બધામાં ઓપોર્ચ્યુનિટી ઘણી ખરી છે.
જયંતિભાઈ, એક છેલ્લો પ્રશ્ન કે જો આ પ્રકારે ટેરિફ ચાલતો રહ્યો તો શું લાગે છે કે બેલ્જિયમ અને આફ્રિકામાં ટેરિફ ઓછો છે, તો આપણી ઇન્ડસ્ટ્રી ત્યાં શિફ્ટ થઈ શકે ખરી?
મેં તમને આગળ કીધું કે આપણી પાસે જે સ્કિલ પાવર છે, જે પતલા હીરા અથવા દાખલા તરીકે જે પતલા હીરા છે, મોટા હીરા છે, એમનું જે કટિંગ અને પોલિશિંગની જે સ્કિલ છે એ ઇન્ડિયાની અંદર છે. બીજી વસ્તુ, આપણી પાસે જે મેન પાવર છે એ આપણી ઇન્ડિયા પાસે છે. જે કોસ્ટિંગ છે બીજા કન્ટ્રીની અંદર જ્યારે કટિંગ, પોલિશિંગ અથવા એમની લાઇફસ્ટાઈલ જે છે એ બહુ કોસ્ટલી છે, એટલે ત્યાં જે લોકો કામ આપણને ઇઝીલી મળતા નથી અથવા એ સ્કિલ ત્યાં પોસિબલ નથી. તો એ એવું ક્યારેય નહીં બને કે બીજા કન્ટ્રીની અંદર ઇઝીલી એક્સેસ થઈ જાય અથવા પ્રેક્ટિકલ થઈ જાય. એટલે આ ધંધો અહીંયા જ રહેવાનો છે.
જી, ચોક્કસથી હતા જીજેઈપીસી ચેરમેન. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે જે પ્રકારે ટેરિફ લગાવવામાં આવ્યું છે તેને લઈને હાલ જ્યાં સુધી કોઈ નિવેડો ના આવે ત્યાં સુધી જે નવા ઓર્ડરો છે તે સ્ટોપ થઈ જશે, એટલે કે પેન્ડિંગમાં રહેશે. અને બીજી મહત્ત્વની વાત છે કે આજે અહીંયાના જે વેપારીઓ છે, ડાયમંડ ઉદ્યોગ સાથે જોડાયેલા અગ્રણીઓ છે, તે અન્ય દેશોનું માર્કેટ શોધવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. અને આ ઉપરાંત આજે વોકલ ફોર લોકલનું સૂત્ર જે વડાપ્રધાને આપ્યું છે તેને લઈને ભારતમાં જ કઈ રીતે સુરતમાં બનેલો હીરો કે જ્વેલરી વેચાય તેના પ્રયાસો પણ સુરતથી હવે શરૂ થઈ રહ્યા છે. કેમેરા પર્સન કેસી વઘા સાથે Amit Rupapara, news capital, Surat.